જય શ્રી કૃષ્ણ, તમારું સ્વાગત છે અમારી ચેનલ Simple Gujarati Rasoiમાં. તો આજે આપણે ઈડલી બનાવીને તૈયાર કરવાની છે. એકદમ રૂ જેવી પોચી ઈડલી આજે આપણે ઘરે જ બનાવવાની છે, તે પણ દાળ ચોખા પલાળ્યા વગર. જેવી હોટલમાં ઈડલી બને છે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ, તેવી જ ઈડલી આજે આપણે ઘરે બનાવીને તૈયાર કરવાની છે. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી. તો ચાલો આજે આપણે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ હોટલ જેવી ઈડલી ઘરે બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં ઈડલી બનાવવા માટે અહીં મેં 2 વાટકી ચોખા, તેની સામે 1 વાટકી જેટલી અડદની દાળ, તેવી રીતના મેં માપ લઈને તેને મેં મિક્સર જારમાં પીસી લીધું છે. એટલે આપણે દાળ ચોખાને પલાળવાની ઝંઝટ વગર ઈડલી બનાવવાની છે. તેમાં તમારે દાળ 8 કલાક સુધી પલાળવી રાખવી પડે અને ત્યાર પછી તમારે તેને પીસવી પડે. એવી પીસવાની કોઈ પણ ઝંઝટ વગર અહીં મેં પરફેક્ટ માપ લઈને દાળ ચોખાનું મેં મિક્સર જારમાં અથવા તમે ઘર ઘંટીમાં પણ પીસી શકો છો. દરદરું પીસી લેવાનું છે. ત્યાર પછી આપણે 1 બાઉલ જેટલી ખાટી છાશ એડ કરી દેવાની છે. તમે છાશની જગ્યાએ 1 બાઉલ ખાટું દહીં પણ લઈ શકો છો. ખાટી છાશ લેવાથી તમારા બેટરમાં આથો છે તે સરસ આવે છે. હવે અહીં તમારે ગરમ પાણી એડ કરવાનું છે. ગરમ પાણીથી તમે જો બેટરને તમે પલાળશો ને તો તમારું ફર્મેન્ટેશન સરસ આવશે અને તમારી ઈડલી છે તે સરસ પોચી રૂ જેવીને તૈયાર થશે. કોઈ પણ આથાવાળી ચીજ હંમેશા તમે જ્યારે આથો લાવવા માટે તેને પલાળો છો તેમાં તમારે ગરમ પાણીનો જ યુઝ કરવો જોઈએ, જેથી તમારું બેટરમાં ફર્મેન્ટેશન સરસ આવે, આથો સરસ આવી જાય. હવે આપણે સરસ બેટર છે તે ગાળું જ રાખવાનું છે. જેમ તમે બેટરને જાડું અને ગાળું રાખશો ને તેમ તમારો આથો સરસ આવશે. તો 8 કલાક સુધી આપણે આથો લાવવા માટે મૂકી દેવાનું છે સાઈડ પર. હવે 8 કલાક થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો બેટરમાં આથો છે તે સરસ આવી ગયો છે, ફર્મેન્ટેશન. હવે આપણે એક જ ડાયરેક્શનમાં 2થી 3 મિનિટ સુધી સતત હલાવશું, જેથી અંદર જે હવાનો ભાગ હોય તે નીકળી જાય. બેટરમાં તમે જોઈ શકો છો કેટલો સરસ આથો આવ્યો છે, બબલ્સ થાય છે. બબલ્સ થાય એટલે તમારે સમજી લેવાનું કે તમારો આથો છે ને તે 100% પરફેક્ટ આવ્યો છે. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું બેટરમાં. અહીં મેં સાંભારની રેસીપી નહીં આપેલ નથી. જો તમારે સાંભારની રેસીપી સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ જોતી હોય તો કમેન્ટમાં જરૂર કમેન્ટ કરીને બતાવજો, તો અમે તમે જરૂરથી સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ સાંભારની રેસીપી પણ શેર કરશું.
તો એ એક જ ડાયરેક્શનમાં આપણે બેટરમાં મીઠું મિક્સ કરી દઈશું, નમક. હવે આપણે સાઈડ પર ઢાંકીને 10 મિનિટ સુધી રાખી દઈશું બેટરને. હવે આપણે ઈડલીનું સ્ટીમર ગરમ થવા માટે મૂકી દીધું છે. હવે આપણે પ્લેટમાં તેલ લગાડી લેશું. તેલ લગાડવાથી તમારી ઈડલી છે જે ત્યારે તમે કાઢો છો ત્યારે સરસ રીતના ચોટતી નથી અને બહાર આવી જાય છે. તો પ્લેટમાં તમારે સારી રીતના તેલ છે તે ગ્રીસ કરી લેવાનું. અહીં મેં ઈડલી બનાવવા માટે ઈડલી પ્લેટ લઈ લીધી છે. હવે તેમાં હું તેલ ગ્રીસ કરી લઈશ. બંને પ્લેટ તૈયાર છે. હવે આપણે જેટલી પ્લેટમાં બેટર આપણે એડ કરવાનું છે તેટલું જ બેટર લઈને આપણે તેમાં બેકિંગ સોડા એડ કરીને આપણે તેને એક્ટિવ કરી લઈશું. બધા જ બેટરમાં એકસાથે તમારે સોડા એડ નથી કરી દેવાનું. જેટલું તમારે બે પ્લેટમાં સમાય ને તેટલું જ બેટર તમારે લેવાનું છે. હવે એક ચપટી જેટલું મેં બેકિંગ સોડા એડ કર્યો છે. હવે તેને 2થી 3 મિનિટ સુધી સતત એક જ ડાયરેક્શનમાં ચલાવીને હું બેટરમાં સોડા છે તે એક્ટિવ કરી લઈશ. તમે સોડાની જગ્યાએ ઈનો પણ એડ કરી શકો છો. તમારે 2થી 3 મિનિટ સુધી સતત હલાવવું, જેથી અંદર બેકિંગ સોડા છે તે સારી રીતના મિક્સ થઈ જાય. હવે સ્ટીમર પણ સારી રીતના ગરમ થઈ ગયું છે. હવે પ્લેટમાં આપણે ચમચાની મદદથી થોડું થોડું બેટર અંદર એડ કરી દઈશું. આખું જો તમારે જે ઈડલીનું સ્ટેન્ડ છે તે ભરી નથી દેવાનું, થોડીક જગ્યા રાખવાની છે, જેથી બંને પ્લેટ જ્યારે અંદર મૂકો ને ત્યારે એકાબીજા સાથે ચોટે નહીં. આ વાતની ખાસ ધ્યાન રાખજો. થોડું થોડું જ બેટર એડ કરવાનું છે. અહીં બંને પ્લેટ છે તે આવી રીતના તૈયાર કરી લેવાની છે ઈડલીની. તો અહીં બંને પ્લેટ તૈયાર થઈ ગઈ છે અને હવે સ્ટીમર પણ ગરમ થઈ ગયું છે. પાણી પણ સારી રીતના ઉકળી ગયું છે. હવે આપણે બંને પ્લેટ છે તે રાખી દઈશું. તો અહીં બંને પ્લેટ સ્ટીમ થવા માટે મૂકી દીધી છે. હવે આપણે 20 મિનિટ સુધી ઈડલીને સ્ટીમ કરવાની છે. તો અહીં 20 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે છરીની મદદથી ચેક કરી લઈશું કે આપણી ઈડલી છે તે બનીને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, આપણી ઈડલી છે તે સરસ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બંને પ્લેટ છે તે લઈ લેશું અને 5 મિનિટ સુધી ઠંડી થઈ એટલે આપણી ઈડલી છે તેને બહાર કાઢી લેશું. તો ઈડલી બનીને તૈયાર છે. હવે આપણે ચેક કરી લઈએ કે આપણી ઈડલી છે તે કેવી બની છે. તમે જોઈ શકો છો, જેવી હોટલમાં ચડે છે સાઉથ ઇન્ડિયન સ્ટાઇલ, એવી જ ઈડલી ઘરે બનીને તૈયાર થઈ છે. તે પણ એકદમ પોચી રૂ જેવી અને જાળીદાર, તમે જોઈ શકો છો. જો તમને અમારી રેસીપી ગમે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for my watching video.